શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર પ્રતીકભાઈ ગજ્જર, I Guarantee Systems, all type of refurbished laptops, desktops અને સર્વર્સ, અમદાવાદ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના માનદ મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા તથા તેમના પરિવાર તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
વડોદરામાં શ્રી ગુર્જર સુતાર યૂથ ફોરમ અને પ્રગતિ મંડળ દ્વારા દસમો બાળ મહોત્સવ ઉત્સાહભેર સંપન્ન. વડોદરા. શ્રી ગુર્જર સુતાર યૂથ ફોરમ, વડોદરા તથા શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ, વડોદરાના સંયુક્ત ઉપક્રમે તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસ, રવિવારના રોજ શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળના પ્રાંગણમાં, જીવનભારતી સ્કૂલની પાસે, કારેલીબાગ ખાતે દસમો બાળ મહોત્સવ હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. સમાજના બાળકોની પ્રતિભાને ઉજાગર કરવા અને તેમને યોગ્ય મંચ પૂરો પાડવાના ઉદ્દેશથી આયોજિત આ કાર્યક્રમમાં સમાજના મોટી સંખ્યામાં સભ્યો, વાલીઓ તથા બાળકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ આયોજકો દ્વારા મહોત્સવના હેતુ અને મહત્વ અંગે સંક્ષિપ્ત માહિતી આપવામાં આવી અને સમાજના વાલીઓને બાળકોને આગળ વધારવા સતત પ્રોત્સાહન આપવાની અપીલ કરી હતી. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત શ્રીમાન કાંતિભાઈ રામજીભાઈ વઘાડિયા, અમદાવાદે બાળકોને પ્રેરણાદાયી સંદેશ આપ્યો હતો. તેમણે પોતાની બહુમુખી કલા પ્રતિભાના અનુભવો શેર કરતા કહ્યું કે બાળકોમાં રહેલી સર્જનાત્મકતા જ તેમના ઉજ્જવળ ભવિષ્યનો આધાર છે. તેમના પ્રેરક વિચારોને ઉપસ્થિત સૌએ તાળીઓથી વધાવ્યા હતા. બાળ મહોત્સવ દરમિયાન વિવિધ વયજૂથના બાળકો માટે આયોજિત સ્પર્ધાઓ અને કાર્યક્રમોએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું. ત્રણથી પાંચ વર્ષના બાળકો માટે રંગપૂર્ણી સ્પર્ધા, છથી દસ વર્ષના બાળકો માટે ચિત્ર સ્પર્ધા, અગિયારથી વીસ વર્ષના બાળકો માટે ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં વક્તૃત્વ સ્પર્ધા, દસથી અઢાર વર્ષના બાળકો માટે વન મિનિટ ગેમ શો તથા ક્રિએટિવિટી ગેમ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત બાળકો દ્વારા રજૂ કરાયેલ વેશભૂષા, ચલચિત્ર અને ગ્રુપ પરફોર્મન્સ અંતર્ગત નાટક તથા નૃત્ય રજૂઆતોને ઉપસ્થિત દર્શકોએ ભરપૂર સરાહના આપી હતી. કાર્યક્રમ દરમિયાન બાળકોમાં આત્મવિશ્વાસ, શિસ્ત અને ઉત્સાહ સ્પષ્ટપણે જોવા મળ્યો હતો. દરેક સ્પર્ધામાં બાળકોની પ્રતિભા, સર્જનાત્મકતા અને અભિવ્યક્તિ કાબિલે તારીફ રહી હતી. આયોજકો દ્વારા તમામ સ્પર્ધાઓનું નિષ્પક્ષ મૂલ્યાંકન કરી વિજેતાઓની પસંદગી કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે આભાર વિધિ યોજાઈ હતી અને ત્યારબાદ તમામ સ્પર્ધાઓના વિજેતા તથા ભાગ લેનાર બાળકોને ઇનામો અને પ્રશસ્તિપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે આયોજક સમિતિએ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહકાર આપનાર તમામ દાતાઓ, સ્વયંસેવકો, વાલીઓ અને સમાજના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
કાર્યક્રમના સમાપન બાદ ઉપસ્થિત સૌએ સાથે મળીને અલ્પાહારનો આનંદ માણ્યો હતો. સમગ્ર કાર્યક્રમ સૌહાર્દપૂર્ણ, શિસ્તબદ્ધ અને ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયો હતો. દસમો બાળ મહોત્સવ સમાજના બાળકો માટે યાદગાર અને પ્રેરણાદાયી સાબિત થયો હોવાનો સર્વત્ર પ્રતિસાદ મળ્યો હતો.